કાઠમંડુની ભૃતિકુમંદપમાં યોજાયેલી બીજી રાષ્ટ્રીય બાગવાણી એક્સ્પો બે હજાર એક્યાસીમાં હજારો મુલાકાતીઓએ ભાગ લીધો. કાઠમંડુની ભૃતિકુમંદપમાં યોજાયેલી બીજી રાષ્ટ્રીય બાગવાણી એક્સ્પો બે હજાર એક્યાસીમાં હજારો મુલાકાતીઓએ ભાગ લીધો. આ ચાર દિવસીય પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ્ય નર્સરી વ્યવસાયના વિકાસ, આવક અને રોજગારીમાં વધારો સાથે સ્વચ્છ પર્યાવરણ પ્રોત્સાહિત કરવાનો હતો. પ્રદર્શનમાં દેશભરના ફૂલો, ફળો, કૃષિ છોડ, વનસ્પતિ અને ઔષધીય છોડના સાતસોથી વધુ પ્રજાતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. આ ઇવેન્ટમાં નેવું સ્ટોલ્સ હતા, જેમાં ચુમ્મોતેર વ્યાવસાયિક, ત્રણ ઔપચારિક, એક સ્પર્ધાત્મક અને એક ખોરાક સ્ટોલ શામેલ હતા. આ કાર્યક્રમમાં પચાસ હજારથી વધુ મુલાકાતીઓની હાજરીની અપેક્ષા હતી. પ્રદર્શન દરમિયાન કૃષિ અને પશુપાલન વિકાસ મંત્રી નવલ કિશોર સહ સુદીએ ફૂલોની આયાતને બદલે નિકાસ વધારવા પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ફૂલોની નિકાસ વધારવાથી નર્સરી ઉદ્યોગના વિકાસમાં મદદ મળશે અને રોજગારીના નવા અવસરો સર્જાશે. આ કાર્યક્રમમાં નર્સરી ઉદ્યોગના વ્યવસાયિકોને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેમાં નાણાકીય ઇનામો અને પ્રમાણપત્રો આપવામાં આવ્યા. આ એક્સ્પો ફૂલો, ફળો, કૃષિ છોડ, વનસ્પતિ અને ઔષધીય છોડના ઉત્પાદકો, વેપારીઓ, નિકાસકર્તાઓ અને આયાતકર્તાઓ માટે એક સામાન્ય મંચ તરીકે કાર્ય કરે છે. આ કાર્યક્રમ દ્વારા નર્સરી વ્યવસાયના વિકાસ અને વિસ્તરણમાં મદદ મળતી છે, જે દેશના કૃષિ અને પર્યાવરણ ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે.